ચૈત્ર મહિનો એટલે કીડીને કીડિયારું પૂરવાનો મહિનો. ચૈત્ર મહિનો કીડીઓ માટે આખા વર્ષનો ખોરાક ભેગો કરવાનો મહિનો છે. આપણે બીજે ના જઈ શકીએ તો કાંઈ નહીં, પણ આપણી સોસાયટીમાં કે તેની આસપાસ રહેલા ઝાડ પાસે પોચી જમીન એટલે કે માટીમાં તો કીડીયારું પૂરવાનું પુણ્ય તો કરી શકીએ ને? પૂરવાનું પુણ્ય તો કરી શકીએ ને? તો કીડીયારું બનાવવાની રીત હું આપને
હવે આપણે આ કીડીયારું પૂરવા માટે થઈ અને કોઈ 5 વસ્તુ લે છે, કોઈ 7 વસ્તુ લે છે. તો આપણે અહીં 7 વસ્તુ લઈ લીધી છે. તેમાં જુઓ, આપણે રવો લીધો છે, પછી તલ લીધા છે. તલને આપણે મિક્સરમાં થોડા ગ્રાઇન્ડ કરી લીધા છે અને આ છે ચોખાનો લોટ, તેમજ આ ખાંડ છે. મેં ખાંડ દળી નથી, કેમ કે આખી ખાંડ રાખીએ ને તો કીડીને લેવાની મજા આવે છે. અને આ છે મગફળીનો દરદરો ભૂકો અને આ છે મગની ફોતરાવાળી દાળ, જે મેં મિક્સરમાં થોડી ક્રશ કરી લીધી છે. હવે એટલે આપણે આ 6 વસ્તુ થઈ ગઈ છે. હવે આ 6 વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આવી રીતના આપણે બધી જ વસ્તુ મિક્સ કરી દઈશું અને પછી આપણે તેમાં તમે ઘી ઉમેરી શકો અથવા તેલ. તો મેં અહીં ઘી લીધું છે અને ઘી બધું મિક્સ કરી દીધું છે. તો હવે આપણે ઘીને મિક્સ કરી અને સારી રીતે આપણે હલાવી લેશું અને બધું જ આમાં મિક્સ કરી દેશું. એવું નથી, તમે બાજરાનો લોટ પણ લઈ શકો છો, ઘઉંનો દરદડો લોટ લઈ શકો છો, પણ ઘઉં છે એ કીડી વધારે બહુ પસંદ કરતી નથી, એટલે બાજરાનો લોટ તમે લઈ શકો છો. તો આવી રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. જો, અને ચૈત્ર મહિનામાં કીડીયું પૂરવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને કેમ કે જે કીડી છે એ પણ પોતાના આખા વર્ષનો સ્ટોક ત્યારે ભરી લે છે. પાતાળમાંથી પણ કીડી આવી અને આ બધું જ એ લઈ જાય છે. તો તમે રોજ સાંજે પણ કીડીયારું પૂરવા જઈ શકો. પહેલાંના વખતમાં અમે રોજ સાંજે કીડીયારું પૂરવા નીકળતા કે જ્યાં તેનું દર જોઈએ ત્યાં આજુબાજુ અમે મૂકી દેતા હતા. અને હવે તો ક્યાંય આપણને સિટીમાં રોડ થઈ ગયા છે એટલે કીડીના દર જોવા મળતા નથી, પણ કીડી જોવા મળે છે આપણા ઘરમાં. તો જુઓ, આપણે આ બધું જ એક સાથે મિક્સ કરી લીધું છે અને હવે આપણે આ છે એ શ્રીફળમાં ભરી લેશું.
શ્રીફળમાં જે આંખનો ભાગ છે અને મોઢાનો ભાગ છે ત્યાં આપણે કાણા કરી લેવા, જે ડિસમિસ કે ગમે એવા અણીવાળા ભાગથી તેને ભાંગી લેવાનું અને તે ત્રણ જગ્યાએથી આપણે કીડીયારું આખું શ્રીફળ ભરી દેવાનું છે. એક શ્રીફળ ભરીએ એટલે 3 મહિના સુધી કીડીને તેમાં ખોરાક મળી રહે છે. પણ જો તમે Akhand kidiyaru ભરો તો આવી રીતે દર મહિને શ્રીફળ તમારે મૂકવાનું હોય છે, કે જે તમે એક તારીખ કે વાર નક્કી કરી શકો છો અને દર મહિને ત્યાં મૂકી આવો, જેને Akhand kidiyaru પણ કહેવામાં આવે છે. અને જો આપણે આપણા કરિયાણાવાળાની દુકાને જઈ અને કહીએ ને તો તે પણ આપણને આ મિક્સચર છે તે તૈયાર કરી આપે છે. અને હા, જેટલું બને તેટલું આ શુભ કાર્ય રોજે રોજ કરજો. તો ચૈત્ર મહિનામાં તો ખાસ કીડીયારું પૂરવાનો લાભ અચૂક લેજો, કેમ કે એક મૂક જીવને સંતોષ આપવાનો પ્રયત્ન કરવો. આપણી એક મુઠ્ઠી કીડીયારું સેંકડો કીડીઓને ખોરાક બની શકે છે. કીડીયારું પૂરવાથી થતા લાભ જોઈએ ને તો ઘણાને એક સાંધે અને તેર તૂટે છે, પૂરું થતું નથી. તો મિત્રો, આપણે આપણામાંથી એવા પશુ પંખી જીવ જંતુને આપવું જોઈએ કે પહેલાં વહેલાં તો એ બતાવ્યું છે કે પ્રથમ આપણે ગાયને ગૌગ્રાસ આપવો જોઈએ, શ્વાન એટલે કે કૂતરાને આપવું જોઈએ. પહેલાંના વડવાઓ હતા તે માટે શું કરતા? તેઓ આવા જીવ જંતુ અને ખોરાક આપતા, મૂંગા પશુ પક્ષીઓને આપતા, આવા જીવ જંતુઓને ખોરાક આપતા, મૂંગા પશુઓને આપતા. યુધિષ્ઠિર મહારાજ પણ કીડીયારું પૂરીને ધર્મનિષ્ઠ બન્યા. દાદા ભીષ્મ, સંતો, મહંતો કહે છે કે પુરાણમાં ઉપનિષદમાં કહ્યું છે કે તમારા જીવનમાં કોઈ પ્રશ્ન ઉદ્ભવ્યો હોય તો કીડીયારું અવશ્ય પૂરવું. અને કયા મહિનામાં પૂરવું? તો ચૈત્ર માસમાં પૂરવાથી કીડી છે તે આખા વર્ષનો ખોરાક એકઠો કરી લે છે. અને આપણે કીડીયારું તો કાયમ પૂરવું જ જોઈએ. અમે નાના હતા ને ત્યારે રોજ એક વાટકીમાં લઈ જતા અને જ્યાં જ્યાં કીડીના દર દેખાય ત્યાં થોડું થોડું કીડીયારું નાખતા. કેમ કે ઈશ્વરે બધું આપણા માટે નિર્માણ નથી કર્યું. કેમ કે ભગવાન પરમાત્માએ આપેલું ધન કોકને આપતા શીખીએ. માટે કીડીયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. 3 ઋણ ઓછું થાય, દેવું ઓછું થાય. અને જ્યાં કીડીયારું જ્યાં વધુ પડતી કીડી દેખાય ને ત્યાં આગળ કીડીયારું પૂરવું જોઈએ. અને તમને ચોક્કસ કહું છું કે કીડીયારું પૂરવાથી સુખની પ્રાપ્તિ થાય છે. તો આ ચૈત્ર મહિનામાં ચોક્કસ પૂરજો અને Akhand kidiyaru પણ તમે પૂરી શકો છો કે દર મહિને તમે શ્રીફળની અંદર કીડીયારું ભરી અને તમે એક જગ્યાએ દાટી, કીડી જ્યાં વધારે હોય ત્યાં દાટીને આવો અને એની આજુબાજુ કીડીયારું મૂકી દેવું, જેથી કરી અને દર મહિને પૂરવાથી તે Akhand kidiyaru પણ કહેવામાં આવે છે.
તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
અહીં નાખી દો થોડુંક હોય તો.
તો આપણે કીડીયારું પૂરવા આવી ગયા છે અને કીડીયારું જ્યાં જ્યાં પૂર્યું છે ત્યાં તરત જ થોડી વારમાં કીડીઓ નીકળી ગઈ છે. તો તમે પણ આ કીડીયારું જરૂરથી પૂરજો.